બનાસકાંઠા જિલ્લામાં પાક નુકસાનીનો સર્વે ન થતાં ખેડૂતોએ અનોખી રીતે સરકાર સમક્ષ પોતાનો વિરોધ નોંધાવ્યો છે. ધાનેરાના દેઢા ગામે ખેડૂતોએ સરકારની સદબુદ્ધિ માટે ખેતરમાં જ હવન કર્યો અને ઢોલ વગાડી વિરોધ વ્યક્ત કર્યો હતો. બનાસકાંઠાના ધાનેરા તાલુકાના દેઢા ગામે ખેડૂતોએ પાક નુકસાનીના સર્વેની માંગ સાથે એક અનોખો વિરોધ પ્રદર્શિત કર્યો. ખેડૂતોના દાવા મુજબ ગામની 1800 વીઘા જેટલી જમીનમાં પાકને મોટું નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોના ખાતર, બિયારણ અને ખેડવાના પૈસા ડૂબી ગયા હોવાનો તેમને અહેસાસ થઈ રહ્યો છે. ખેડૂતોએ આ નુકસાનીના વળતર માટે તાત્કાલિક સર્વેની માંગ કરી છે, પરંતુ તે ન થતાં આજે તેમણે ખેતરની વચ્ચે જ જઈ હવન કર્યો હતો. આ હવનનો ઉદ્દેશ્ય સરકારને સદબુદ્ધિ મળે અને ખેડૂતોના દુઃખને સમજી સર્વેની કામગીરી શરૂ કરવામાં આવે તે માટે પ્રાર્થના કરવાનો હતો. એટલું જ નહીં, ખેડૂતોએ ઢોલ વગાડીને પણ પોતાનો અવાજ બહેરા કાનો સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો. મહત્વનું છે કે આ મામલે ધાનેરાના ધારાસભ્ય દ્વારા પણ મુખ્યમંત્રીને પત્ર લખી ખેડૂતોની નુકસાની અંગે તાત્કાલિક સર્વે અને વળતરની રજૂઆત કરવામાં આવી હતી. જોકે હજુ સુધી આ દિશામાં કોઈ નક્કર પગલાં લેવાયા ન હોવાથી ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અમારી ગામની અંદર 1800 વીઘા જમીન ઉપર ખૂબ નુકસાન થઈ ગયું મગફળી પાકોમાં બધેમાં, અને અમને સરકારશ્રીની વિનંતી કે અમને વળતર આપે અને સરકારશ્રીની એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને અમે ગમને હવન પણ કરાયો સરપંચ દ્વારા, અને સરપંચને બધે માગ કરે છે કે અમને ગમને બધે ગામને પબ્લિકને રાહત અપાવે સરપંચશ્રી.
મારા ગામમાં 1800થી 2000 વીઘામાં મગફળી સાફ બગડી છે. ખેડૂતનો કોઈ આધાર નથી. સરકારશ્રીની ખૂબ ખૂબ વિનંતી કરો, થોડા ઘણી સહાય મદદ આપે તો ખૂબ, ન કે કોઈ ઓરો નથી, કોઈ આધાર જ નથી રહ્યો ખેડૂતનો. કોઈ મજૂરી નથી હલાય એમ કે કોઈ બિયારણાય નથી હલાય એમ કે છેડનાય હલાય એમ નથી.
મારા ગામના ખેડૂતને બહુ નુકસાન છે અને મગફળીના પાકમાં નુકસાન એટલે કશું લેવાનું જ નથી, એમાં કોઈ વળતર થવાની જ નથી. એટલે મજૂરી કરીને જો આજ સુધી એમને વિચાર કર્યો હતો કે હવે મારે બધું વળતર ચૂકવાશે, ખેડ ખાતરના દેવરાશે, પણ આજે કશું પ્રોબ્લેમ મટ થાય છે એમ નથી. એટલે મારી નરમ વિનંતી છે સરકારશ્રીને કે અમારો સર્વે કરાવીને જલ્દીથી જલ્દી એમને રાહત મળે અને સરકાર સપોર્ટ કરે એ જરૂરી છે. એના માટે અમે હવન પણ કર્યો, ગ્રામજનોએ હવન કર્યો છે કે સરકારશ્રી અમારે ધ્યાનમાં લે અને અમારે ખેડૂતને વળતર આપે એ માટે વિનંતી કરું છું.
દેઢા ગામના ખેડૂતોનો આ અનોખો વિરોધ દર્શાવે છે કે તેઓ હાલમાં કેટલી મોટી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખેડૂતો દ્વારા ધાર્મિક અને સાંકેતિક રીતે કરાયેલી આ રજૂઆત ઉપર સરકાર અને વહીવટીતંત્ર ક્યારે ધ્યાન આપી સર્વેની કામગીરી શરૂ કરે છે તે જોવું રહ્યું.